પોરબંદરની હોટેલમાં છેલ્લા 3 વર્ષ દરમિયાન અનેક યુગલોને દેશ વિદેશની ટૂર કરાવવાની સ્કીમ આપીને 1.5 લાખથી વધુની છેતરપિંડી કરવા મામલે મુંબઈના ત્રણ શખ્સો સામે પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. ત્યારબાદ પોલીસે આ મામલે યુવતી સહિત 17ની ધરપકડ કરી જેલ હવાલે પણ કરી દેતા આશ્ચર્ય સર્જાયું છે. પોરબંદરના છાયા ખડા વિસ્તારમાં રહેતા રમાબેન દુદાભાઈ ઓડેદરાએ પોલીસ ફરિયાદ નોંધાવી જણાવ્યું હતું કે તેના પતિને અજાણ્યા શખ્સે તારીખ 19/12/2021ના રોજ ફોન કરી તેનો મોબાઈલ નંબર લકી હોવાનું જણાવી તેની કંપની વિદેશ તથા ભારતમાં જુદી જુદી જગ્યાએ ટૂરમાં લઈ જશે તેવું જણાવી કપલમાં હાર્મની હોટેલ ખાતે બોલાવ્યા હતા. આથી તેઓ જતા હોલમાં ઘણા કપલ હાજર હતા અને મેકિંગ મેમરી નામની ટૂર ટ્રાવેલ્સ કંપનીનો બોર્ડ મારેલો હતો અને તેના 8થી 10 કર્મચારીઓ ટ્રાવેલ્સની સ્કીમ સમજાવતા હતા, જેમાં મુંબઈના રાજકુમાર ગુલાબચંદ તિવારી અને શનાયા ગણેશ ગોવલકર નામના બે શખ્સો ત્યાં આવ્યા હતા અને 15,000 રૂપિયા ભરશે તો 3 વર્ષ માટે ભારતના કોઈ પણ શહેરમાં 6 દિવસ અને 5 રાત્રિનો પ્રવાસ કંપની કરાવશે, જેનો રહેવા, જમવા અને ટ્રાવેલિંગનો તમામ ખર્ચ કંપની ભોગવશે તેમ કહેતા આ કપલે ડેબિટ કાર્ડ મારફતે 15,000 ચૂકવી દીધા હતા અને તેની સામે મેકિંગ મેમરી સિમ્બોલવાળું એપ્લિકેશન ફોર્મ જીએસટી નંબરવાળું હતું તે ભરી 100 રૂપિયાના સ્ટેમ્પ ઉપર કરારનામું પણ કરી આપ્યું હતું. ત્યારબાદ પોસ્ટમાં એક પાર્સલ આવ્યું હતું, જેમાં મેમ્બરશીપ કાર્ડ અને રિસિપ્ટ અને પેમેન્ટ સ્લીપ સહિતના ડોક્યુમેન્ટ હતા, પરંતુ તેમાં લખાયેલા ફોન નંબર ઉપર ફોન કોઈ ઉપાડતું ન હતું. આથી ઈમેલ કર્યો હતો, પરંતુ જવાબ મળ્યો ન હતો. આથી તેઓ છેતરાયા હોવાનો અહેસાસ થતાં રમાબેને તપાસ કરતા આ શખ્સોએ જ્યુબેલી વિસ્તારમાં રહેતા અનિલભાઈ બચુભાઈ ગોહિલ અને તેના પત્ની અલ્પાબેન પાસેથી 46,000 તથા પરેશનગરમાં રહેતા મેશનાબેન અને તેના પતિ દીપક રતિલાલ થાનકી પાસેથી 50,000 રૂપિયાની છેતરપિંડી કરી હોવાનું સામે આવ્યું હતું. તે સમયે તેઓએ ફરિયાદ કરી ન હતી. 2 દિવસ પૂર્વે તારીખ 22ના રમાબેનના ફોનમાં પણ તેઓના નંબર લકી હોવાનું જણાવી એટીસી ટ્રાવેલ્સ ક્લબ નામની કંપનીના નામે ફરી હાર્મની હોટેલ ખાતે બોલાવતા તેઓ ત્યાં ગયા હતા. 3 વર્ષ અગાઉ તેમની સાથે છેતરપિંડી કરનાર જ ફરી અહીં કપલને સ્કીમ સમજાવતા હતા, જેથી તેઓ ચોંકી ઉઠ્યા હતા અને ત્યાં ઉપસ્થિત ચેતન ભનુભાઈ મોતીવરસ અને તેના પત્ની નૈનાબેને પણ સ્કીમ હેઠળ 17,000 રૂપિયા તથા યુગાન્ડા રોડ પર રહેતા ઋષિત પી ગણાત્રા અને તેના પત્ની સંગીતાબેને પણ 5,000 રૂપિયા આપ્યા હોવાનું જણાયું હતું. આથી પોલીસને જાણ કરી લેખિત અરજી આપી હતી અને ત્યારબાદ અગાઉની મેકિંગ મેમરીઝ ટૂર ટ્રાવેલ્સ અને હાલ એટીસી ટ્રાવેલ્સ ક્લબ નામની કંપનીના મેનેજર યશવંત સંભાજી પનાળકર તથા રાજકુમાર ગુલાબચંદ તિવારી તથા સનાયા ગણેશ ગોવલકર અને તેના સાગરીતો સામે ફરિયાદ નોંધાવી હતી. આ ઠગ ટોળકીનો શહેરના અન્ય કપલ પણ ભોગ બન્યા હોવાની શક્યતાઓ છે. ત્યારે પોલીસે આ મામલે મહિલા સહિત 17 આરોપીઓને ઝડપી લીધા હતા. પરંતુ નવાઈની વાત એ છે કે આ ચીટર ટોળકીએ 3 વર્ષમાં પોરબંદરમાં જ અનેક કપલ સાથે ચીટિંગ કર્યું છે, પરંતુ પોલીસે આ શખ્સો ઉપરાંત અન્ય કોઈની સંડોવણી છે કે કેમ અને હજુ આ પ્રકારની છેતરપિંડી અન્ય કોઈ શહેરોમાં કરી છે કે કેમ તે સહિતના મુદ્દે તપાસ હાથ ધરવા રિમાન્ડ ન માંગતા અનેક ચર્ચાઓ જાગી છે. પોલીસે તમામ 17 આરોપીને કોર્ટમાં રજૂ કરી તમામને જેલ હવાલે કર્યા છે. જો કે જેલ હવાલે કર્યા બાદ પણ પોલીસે હજુ સુધી તમામ આરોપીઓના નામ પણ મીડિયા સમક્ષ જાહેર કર્યા ન હતા, જેને લઈને અનેક ચર્ચાઓ જાગી છે. આ ચીટર ટોળકીએ અન્ય શહેરોમાં પણ આવો કાંડ સર્જ્યો હોવાની પૂરી શક્યતા છે. તેમ છતાં પોલીસે ઊંડાણપૂર્વક સમગ્ર મામલાની તપાસ અને રિમાન્ડના બદલે તમામને જેલ હવાલે કરતા આશ્ચર્ય સર્જાયું છે. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ ઓડેદરા રમા છે અને એક મેક એન્ડ મેમોરીઝ કરીને કંપની છે, તે એક વર્ષ પહેલાં મારી સાથે ફ્રોડ થયો હતો અને એ લોકો આપણે પહેલાં ફોન થ્રુ બોલાવે છે, વારંવાર ફોન કરે છે અને ફોન કરીને પછી એ લોકો આપણે કહે છે કે તમે લકી નંબર છે આ તમારા, તો તમે આવો, હોટલે આવો અને તમારું ગિફ્ટ છે એ લઈ જાઓ, તમને હોલિડે પેકેજ વગેરે એ બધું તમને તમારા નંબર લકી છે એટલે નીકળે છે. તો પછી આપણે ત્યાં જઈએ એટલે એ લોકો આપણે મેન્યુપ્લેટ કરી અને આપણે એ ગમે એમ કરીને ફસાવી લે છે. અને મારા ખુદના પણ મેં 15,000 ભરેલા હતા, જેના આજે વર્ષની ઉપર થઈ ગયું, પણ એ લોકો પાછો મને કાંઈ ફોન આપણે કરીએ તો એનો જવાબ ના આપે, ઈમેલનો કાંઈ જવાબ ન આપે, એવી રીતે. પછી એ જ ફોન પાછો મને કાલ આવેલો અને મારા મનમાં એવો વિચાર આવ્યો કે નહીં, આ તો આપણા જે પોરબંદર માટે જ, એમ કે આપણી પોરબંદરની જનતા માટે જ એક ફ્રોડ થાય છે, તો આને આપણે કોઈ પણ રીતે પકડવા જોઈએ. અને એ માટે જ મેં કાલ પોલીસનો સંપર્ક કર્યો અને આજે મને એ લોકોએ ટાઈમ આપેલો હતો કે તમારું ટેબલ બુક થયેલું છે 2 વાગ્યે. તો અમે લોકો ત્યાં ગયા અને અમે થોડું અટેન્ડ કર્યું અને પછી ત્યાં તો પોલીસ આવી ગઈ અને એ લોકોએ પોલીસે પૂછપરછ કરી, આ તે વિશેષ બધું પણ જાણી કરી અને એ પોલીસે એના રીતે જ એમ કે એ બધું જાણ્યું તો આ તો મોટું કૌભાંડ નીકળ્યું છે અને જેવી રીતે મારી સાથે થયો છે એવી રીતે ઘણા લોકો સાથે ફ્રોડ થયો છે.
આમાં કેટલા લોકો હતા? ફ્રોડ કરવા
આમાં આશરે તો ઘણા બધા લોકો હોય છે, એના સ્ટાફના લોકો, મેનેજર વગેરે બધા લોકો હોય છે. આજ આ વખતે આશરે 18 લોકો હતા અને એમાં લેડીઝ જેન્ટ્સ બંને સ્ટાફ હતો, મેનેજર વગેરે બધે. આપણે થોડી ઘણી એવી ગિફ્ટની વસ્તુઓ માટે લોભામણી સ્કીમ આપે છે એ લોકો અને પછી ગમે એમ કરી અને આપણી પાસેથી પૈસા પડાવે છે. અને જો પહેલેથી 3.5-4 લાખથી આપણે સ્ટાર્ટ કરે છે અને પછી જેવી રીતે જેમ આપણે પેકેજ બુક કરીએ છીએ એ પ્રમાણે એ લોકો આપણી પાસેથી પૈસા લે છે.
में कंप्लेनेंट का नाम है, उपभोग बननार का नाम है रमा उडेदरा, वो छाया में रहती है। इनके साथ 2 साल पहले एक इंसिडेंट हुआ था जहाँ पे मेकिंग मेमोरीज करके एक इंस्टीट्यूशन था, जैसे एक ट्रैवल क्लब जैसा था। उनसे इनको एक कॉल आया था कि आपको की एक लकी ड्रॉ में आपका नाम आया है, उसमें आप 15,000 दे देना, तो उसमें 15,000 देने तो आपको ट्रैवल पैकेज मिलेगा पूरी इंडिया घूमने का। ऐसा करके उन्होंने एक प्राइवेट होटल को बुलाया था। बुलाने के बाद उनसे पैसे ले लिया था, बट उसके बाद जो प्रॉमिस उन्होंने किया है एज पर दी जो लकी ड्रा के बारे में 15,000 आप दे दोगे, उसके बाद आपकी पूरा इंडिया घूमने का ट्रैवल पैकेज मिलेगा, वो उन्होंने प्रॉमिस जो किया था वो फुलफिल नहीं किया है। सिमिलरली अभी वो 2 साल पहले की बात है, 2021 की बात है। अभी नया वो सेम लेडी की हस्बैंड जो है उनको सेम कॉल आया है, सिमिलर कॉल आया है, बट वो नाम ऐसा था कि अचीवर्स ट्रैवल क्लब करके वो पर्टिकुलर इंस्टीट्यूशन से इनको कॉल आया था कि सेम मोडस ऑपरेंडी से सेम कॉल आया था। उनसे ये भी बताया था कि आप इतने 15,000 ऐसा दे दो, हम फिर से 3 to 4 lakhs की जो भी पैकेज है वो हम दे देते हैं पूरा इंडिया घूमने का। तो सेम मोडस ऑपरेंडी में कॉल आया था। उसके बाद ये कंप्लेनेंट पहले भी ऐसा हुआ था उनके साथ, बट तब प्रॉमिस नहीं फुलफिल हुआ है। बट अभी जो कॉल आया था सेम होगा कि जो प्रॉमिस जो फुलफिल नहीं हुआ है, तो इसीलिए उन्होंने अभी पुलिस के पास आए हैं कि मेरे साथ जो हुआ है वो बाकी किसी के साथ नहीं होना चाहिए। तो ऑलरेडी उन्होंने ऑलरेडी फ्रॉड फेस किया है, तो इसलिए वो फिर से रिपीट नहीं करने के लिए वो पुलिस के अप्रोच आए हैं।
वो आने के बाद हमारे पास इस पर्टिकुलर एक्टिविटी करने वाले 15 लोग मिले थे। इसमें इनका मॉडस ऑपरेंडी ऐसा है कि वो किसी प्राइवेट होटल को ये लोग को बुलाते हैं, उनको बताते हैं कि आपको कुछ लकी ड्रॉ में आपके नाम आया है, तो उस नाम में आप इतना पैसा दे देना 15,000 जैसा, उसके बाद आपको ऐसा पैकेज मिलेगा पूरा घूमने के लिए। ऐसा लोग के पास बहुत सारा लोग के पास ऐसा इन्होंने पैसे ले लिया है। उसके बाद प्रॉमिस फुलफिल नहीं किया और वो लोग महाराष्ट्र से आए हैं। महाराष्ट्र से आके यहाँ होटल में वो लोग सीटिंग करके उसके बाद ये जो भी डॉक्यूमेंट फिल करवाना है वो फिल करवा के उसके बाद यहाँ से वो चले जाते हैं। उसके बाद फ़ोन नहीं उठाते हैं, ये कि इसके बारे में रिस्पॉन्स नहीं देते हैं कि अगर आप कब से शुरू कर रहे हैं, ऐसा कुछ कुछ पूछ रहे हैं तो उनके साथ कोई आंसर नहीं होता है।
दूसरा।
पूरे देश का और पूरी स्टेट का तो हम बता नहीं सकते, बट एटलीस्ट हम इतना सोच सकते हैं कि ये पर्टिकुलर डिस्ट्रिक्ट उनका कवर करना होगा। अगर कोई महाराष्ट्र से इतना दूर आ रहे हैं, मतलब एक ही डिस्ट्रिक्ट को टारगेट किया होगा ऐसा, तो यहाँ एक टीम आता है, करके वापस चले जाते हैं। उसके बाद वो फुलफिल करना ही नहीं करना है वो कोई गारंटी नहीं है। तो आगे भी ऐसा सिचुएशन किसी के साथ यहाँ पे पोरबंदर डिस्ट्रिक्ट में ऐसा सिमिलरली किसी के साथ हुआ है तो आप पुलिस स्टेशन कमलाबाग से आप संपर्क कर सकते हैं। आप इंस्पेक्टर से बात करके इसमें कंप्लेंट ऑलरेडी हम इसकी ये इस लेडी रमा ओडेदरा, वो जो चाया चौकी में रहती है, वो बना कंप्लेंट तो अब ले रहे हैं, तो बाकी के साथ भी ऐसा हुआ होगा तो आप पुलिस स्टेशन में आप संपर्क कर सकते हैं।